નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત ગુજરાતીના નવા અભ્યાસક્રમમાં કવિ સુરેશ દલાલ રચિત કાવ્ય ચાર ચાલો ચરણ ઉપાડો આની આપણે સમજૂતી જોવાના છીએ. આ કાવ્ય રાષ્ટ્ર સેવા માટે આહ્વાન કરતું કાવ્ય છે. કવિએ લોકોના મનમાં દેશ સેવાનો જુવાળ ભરવાનો પ્રયાસ કર્યો છે. તો ચાલો આપણે આ કાવ્યની સમજૂતી જોઈએ. કાવ્યની પ્રથમ બે પંક્તિ છે, ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. આ પંક્તિઓમાં કવિ સૌ નાગરિકોને આમંત્રણ આપે છે કે તેઓ પોતાના ઘરના દ્વાર ખોલી અને સાથે મળીને આગળ વધે. બીજી પંક્તિ જોઈએ, ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. આ પંક્તિઓમાં કવિ જણાવે છે કે બધા ભેદભાવોને ભૂલીને એકતાથી આગળ વધવું જોઈએ. એક મેળ થઈને વાયુની જેમ ઝડપથી આગળ વધવું જોઈએ. બીજી ત્રણ પંક્તિ છે, છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો, અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂફાડો. અહીં કવિ પોતપોતાના રંગ રાગ એટલે કે હિત અને શોખને છોડીને યુદ્ધ માટે તૈયાર થવાના સંકેત આપે છે. હિમાલયની જેમ અડીખમ અને મજબૂત બનીને આગળ વધવાની વાત કરે છે. શાંતિ અને આરામના જે સૂર છે તેને ભૂલાવી દઈ અને શાંતિના ભાવોને હવે મહત્વ નહીં આપવાનું કહે છે. બીજી પંક્તિ છે, અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર, કોઈ રીતે પણ ત્યાંથી પહોંચવું પળ પળનો પોકાર, તન મન ધનથી હે જનગણ બસ જવું એ જ નિર્ધાર. કવિ કહે છે, જો આપણે સ્થિર રહીશું તો આપણે મૃત્યુનો સામનો કરવો પડશે, પરંતુ જો આપણે આગળ વધીશું તો જીવનમાં સફળતા અને વિજય મેળવીશું. દરેક રીતે દરેક પ્રયાસ સાથે આપણને ગંતવ્ય સુધી પહોંચવાનું છે અને તે દરેક પળમાં આપણી અંદરથી આવતો સંદેશ એ છે કે આગળ વધવું છે. માનસિક, શારીરિક અને આર્થિક રૂપે દરેક રીતે તમામ લોકો માટે ફક્ત એક જ નિર્ધાર છે, આગળ વધવું છે અને સફળતા મેળવવી છે.
કવિ આગળ કહે છે, ચલો ઝઝુમો લઈને કંઠમાં વાઘ સિંહની ત્રાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. તો આ પંક્તિમાં કવિ કહે છે કે વાઘ અને સિંહની જેમ ગર્જના કરીને અવાજ ઉઠાવીને આગળ વધો. અંતે ફરીથી બધા નાગરિકોને ચરણ ઉપાડીને આગળ વધવાનું કવિ અહીંયા આમંત્રણ આપે છે.